માંડવીના બોધાન ગામથી surat ગ્રામ્ય એલસીબી પોલીસે કારમાંથી 3.24 લાખના વિદેશી દારૂ તેમજ કાર સહિત કુલ 13.24 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. surat જિલ્લા ગ્રામ્ય એલસીબી પોલીસ તથા પેરોલ ફરલો શાખાના માણસો surat ગ્રામ્ય વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને બાતમી મળી હતી કે કીમ ગામ ખાતે રહેતા ગૌરવભાઈ દિલીપભાઈ પટેલ નાઓએ સફેદ કલરની ફોર્ચ્યુનર કાર, જેનો નંબર GJ 06 JE 1712માં વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો છે. વિદેશી દારૂનો જથ્થો ભરી કારનો ચાલક વિહાણ ગામ તરફથી ગલતેશ્વર થઈ કીમ તરફ જનારો છે. બાતમી મળતા surat જિલ્લા ગ્રામ્ય એલસીબી તથા પેરોલ ફરલો પોલીસ સ્ટાફના માણસોએ તરત હરકતમાં આવી બોધાના ગામ ત્રણ રસ્તા ઉપર નાકાબંધી ગોઠવી. નાકાબંધીને કાર ચાલક દૂરથી પારખી જતા કાર ચાલકે પોતાની કાર બોધાન ગામ તરફ હંકારી ભાગવાનો પ્રયત્ન કર્યો. પોલીસ સ્ટાફના માણસોએ કારનો પીછો કરતા કાર ચાલક અને બાજુની સીટ પર બેઠેલ વ્યક્તિ ગાડીને બોધાન ગામ સ્મશાન પાસે મૂકી ફરાર થઈ ગયા હતા. ગાડીની તપાસ કરતા પોલીસને ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની વિસ્કી તથા ટીન બિયરની બોટલો નંગ 1036 મળી આવ્યા, જેની અંદાજિત કિંમત રૂપિયા 3.24 લાખથી વધુ છે. પોલીસે સ્થળ પરથી કબજે કરાયેલ ટોયોટા કાર અને વિદેશી દારૂનો જથ્થો મળી 13.24 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર કારનો માલિક ગૌરવ દિલીપ પટેલ, કાર ચાલક તથા કાર ચાલકની બાજુમાં બેઠેલા વ્યક્તિ ત્રણ, જેના નામ સરનામાની હાલ વિગત નથી, તેમને તપાસમાં નીકળે તેવા તમામને વોન્ટેડ જાહેર કરી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.